પણ હડુડાટ ગરમાં આંકડા ને ગાંડો થઈ ગડુડાટ, પણ હડુડાટ ગરમાં આંકડા હડુડાટ ગરમાં આંકડા ને ગાંડો ગાંડો ઈ થઈ ગડુડાટ. પણ હું વરવડી હું વરવડી સોસી લઈશ, આ તો નવ ઘણ ને દે માર્ગ. આજે જે કાર્યક્રમ છે આમ ડાયરો આમ ડાયરો નથી. આજ આજ ઇતિહાસમાં ડૂબકી મારવાની છે. એક પૂર્વ સૂર્યોને જોહારવા માટે, પાળિયાને જોહારવા માટે, એક ક્ષત્રિયાણી, એક રાજપૂતાણી જે સતી થયા છે, જે ભસ્મ માટે ભોળોનાથ હિમાલયમાંથી ધીરો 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 હેઠો ઉતરતો હોય એ ભસ્મ લેવા માટે, ભભૂતિ લેવા માટે એવા સતી ત્યાં છે, જે રાજપૂતાણી ગોહિલ રાણી અને એક વાઘેલાનો પાળિયો, એના ઉપર હું વાતો કરીશ. પણ પહેલા માં જોગમાયાને વિનંતી કરું, ભગવતીને પેલા યાદ કરી લઉં અને પછી આ ચંદ્ર પણ ધર્મ ધર્મરાજસિંહ પેલા ચંદ્ર પણ સાક્ષી પૂરે છે તમારા પૂર્વ સૂર્યો. હે ભાઈ આવી જંગટા બાડે ધારવા જારણા બેડો નામરા બામણા લીજે બંધારણી નોર તાતો ધારણી પધારમૈયા તો ધારણા ગાવે સારા હિંગલા તો હાથ માતા હાજરા આજો. આયા એ બધા જૂના વી વી પચીસ પચીસ વર્ષ પહેલા પ્રોગ્રામ રાખેલા એવા નિર્મલસિંહજી બાપુ વાઘેલા, એવા અમરસિંહજી ભીલા સોલંકી અમરસિંહજી બાપુ, એવા નટુભા ગબ્બા બાપુ, કોના નામ લો આમાં? અમારા બળવંતભાઈ ગઢવી અમારા સમાનું ઘરો, અમારા જાણ સમાનું ઘરો, એવા મોડ સાહેબ ઘનશ્યામભાઈ, એવા ડાલામતા ડાયરા બેઠા છે. એમ ભૂપેન્દ્રસિંહ બાપુ ચુડાસમા, સાનંદ ઠાકોર સાહેબ, એના માથે તો બાપ આખી મેં તો કીધું ધર્મરાજસિંહ ભીલાને કે આ ચાલુક્ય વંશ છે, વાઘેલા વંશ, એના માટે કથા મંડાય એવું છે. આખી કથા થાય, જેમ ભાગવત થાય, જેમ રામાયણ થાય, દેવી ભાગવત થાય, એવી કથાઓ થાય, એવો વિરાટ ઇતિહાસ આપને બધ ભરવા જેવી વાત છે મારો બાપ. એવા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ પર બિરાજમાન છે અહીંયા. એમને અમારા ઝાલાવાડના પ્રમુખ રુદ્રદત્તસિંહ રાણા પણ પધાર્યા છે બાપ. તો હા, આ ઇતિહાસવીન ધર્મરાશિ પેલા લકીરાશિ અમારા ભાલાળાના ઝાલા, એટલા બધા એને હોનાની લગડીઓથી જોખો ને તો આમાં સંજયસિંહ અણિન્દ્રા લગડીઓથી જોખો તો ઓછું છે, એવા ઇતિહાસવીન આ બિરાજમાન છે આજે. ભાઈ આવી જંગટા ભાડા ધારવા ધારણા બેડો નામારા બામણા લીજે બંધારણી નોર તાતો ધારણી પધાર મૈયા તો ધારણા કવે સારા હિંગલા તો હાથ માતા હાજરા હજુર. હા પડાઈ ગાંધાણી પડાઈ ગાંધાણી મોગલા છૂટ પટ મેલડી ગબડી દેવી સિંધવાડી માતા તો કરોડી ચંગડા શોધ ચરોડી ચડાવી વેગ સેજ મે પોસિયા ક્રોધ કાપડી સકાઈ તા તો ભલી આઈ દેવબાઈ સીધાય જ ગુણ પણ હર જોગ આઈ માતા નાગબાઈ. જણધારી ગાદરાડ કાલિકા ભવાની જપા રવિજી અંબિકા દેવી કથા જગરાઈ તા તો વાડાવાડી આશા બોરા ડુંગરી તે દાડાવાડી માડ રાણી દૂધ નમા ભોદાળી મોમાઈ. ઉદાવાળી રાજબાઈ કરણી મેહાળી એકા વિજયસણી વાગેશ્વરી દેવીયા વડાઈ તા તો પાવવાળી તિસુલાળી ભેળિયાળી બચા પ્રમે તોતળા બેતરા હોળ કામલા તકાઈ. અંબિકા શ્રી નગની શ્રી ગુપાકી તીટી શ્રી ભીમકી જગ કામ પે મંડાણ દાદા ગાડાડા ડુંગરા ગાળા હેડાડા પ્રતિકો બોલો હિગલા હેડાડા નીર સાઈરા ઉડાન ગગો ગગો દરિયો ગાંડો થયો યાડો ડો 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 કરતા. અંબિકા શ્રી નગની શ્રી ગુપાકી તીટી શ્રી ભીમકી જગ કામ પે મંડાણ દાદા ગાડાડા ડુંગરા ગાળા હેડાડા પ્રતિકો બોલો હિગલા હેડાડા નીર સાઈરા ઉડાન. બગડા ત્રગડા રાગ ઝીંઝુડો કાળ દબે હેડેડા હિંગલા દાલાલી હતિયાન દાદો હેડેડા દાડા નદી નાલા જેમાં હેલા બેવલા ચોવલા યુદ્ધ ત્રેવડા તૈયાર. બીર હક બર બદી થંભ ફાઈટો ધર ફટી બીર હક બર બદી થંભ ફાઈટો ધર ફટી. બગાડા ત્રગડા રાગ બગાડા ત્રગડા રાગ ઝીંઝુડો કાળ દબે હેડેડા હિંગલા દાલાલી હતિયાન દાદો હેડેડા દાડા નદી નાલા બે હેલા બેવલા ચોવલા યુદ્ધ ત્રેવડા તૈયાર. બોગ ધમ્મા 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 બોગ ધમ્મા બોગ ધમ્મા કદાગી ધમ્મા લાગી ખમ્મા ખમ્મા દેવી આસમાન में ઉજાર તો બ્રહ્મા સાત ફાઈટ બોલા ખમ્મા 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 ખમ્મા.
કાળિંગા ગોગલા ગાર મોગલા મંડાણ માથે હિમાલો ઓગળની બાલો વારકી અજગ દાતો મંડાણે ભારત બળ ગાળસી થપાટ લાગી લોહરા લંગરા ગોલ કાચબોલ લાચાક. અદ્ભુત આજના ડાયરામાં ધર્મરાજભાઈએ મને એટલું બધું એ લોકોએ લેસન કર્યું છે, ખૂબ મહેનત કરી છે કે ડાયરામાં અમારા પૂર્વ સૂર્યોની જે પાળીએ જુહારવા જવું છે પહેલા એના પૂર્વજની વાત માંડી, કાંઈક વાત કરીએ. કારણ એમનો એક દોહો છે, કે અમર કીર્તિ જેની આભે ઉગી, અમર કીર્તિ જેની આભે આંબી, અને અજાન હું એનો અંશ, પણ સમ્રાટ સમ્રાટ સમ્રાટો સર્જિયા, એ વડો વાઘેલાઈ વંશ વંશ વંશ. અમર કીર્તિ જેની આભે આંબી, કેવડી કીર્તિ. આજ પણ સોલંકીના યુગના સ્થાપત્ય જુઓ ને તો સાહેબ હાર્દિકભાઈ ઇતિહાસમાં ખોવાઈ જાય એવા મઢેલા આખું સામ્રાજ્ય. અમર કીર્તિ જેની આભે આંબી, અજાન હું એનો અંશ. અજાન એટલે ધર્મરાજભાઈ નો લખેલો દોહો છે, એનો અંશ તો કે સમ્રાટ સમૃદ્ધ સમ્રાટો સર્જિયા, સમ્રાટો કેવા એક નહીં સાહેબ. આ ભૂમિ માથે હાથ સમ્રાટ થયા છે, ભૂમિ વિજેતા, ધરણીધર, ધરતીના જેને બંધ બાંધ્યા છે એવા હાથ. એમાં એક જો કોઈ વંશ હાજરા હાજર હોય જે આપણે જોઈ શકીએ, એને હારે વાત કરી શકીએ, એવો સમ્રાટોનો અંશ, સમ્રાટોનો વંશ જો જોવો હોય તો આજ પણ સાહેબ ચાલુક્ય વંશ, ચાલુક્ય વંશ એટલે વાઘેલા, સોલંકી, બિહોલા જે શાખા પ્રશાખાઓ છે, આજ પણ આપણે એની હારે વાત માંડી શકીએ. એવો આ ઉદાવાળી રાજબાઈ કરણી મહળી યગા વિજયસાણી વાઘેશ્વરી દેવી યમડાઈ દાદો પાવવાળી ત્રિશુલાળી ભેળિયાળી ભજા બ્રહ્મા તોતળા મેતરા હોળ કામલા તકાઈ.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય શ્રી વાવડિયાથી પધાર્યા છે. બાબુસિંહ જાદવ ધારાસભ્ય શ્રી વરજાથી પધાર્યા છે. જયરાજસિંહ પરમાર પ્રવક્તા ગુજરાત એ પધાર્યા છે. સ્વાગત છે બાપા બધાનું. ઉદાવાળી રાજબાઈ કરણી બેહાળી યાગા વિજયસાણી વાગેશ્વરી દેવી યમડાઈ તારો બાવવાળી ત્રિશુળાળી ભેળિયાળી બજાપરામાં તોતળા મેતરા હોળ કામળા ટકાઈ અડબાડા ગડબાડા પીડણા ગદોડી ગદા સુંદરી ભીતરી દેવી રખાઈ સધીરી તાતો કવે હરાલા જરાગી યરદા તો કોડો કરે ભુદાળી અતારી આવો ભગતારી ભીડી માણી ભુદાળી અતારી આવો ભગતારી ભીડી માણી ભુદાળી. જય હો. આ પાદરના પાળિયાને કોક તો પૂછો તમે કેમ ઊભા છો આજે? આ પાદરના પાળિયાને કોક તો પૂછો તમે કેમ ઊભા છો આજે? પણ પાષાણી દેહુમાંથી ઉઠ્યા હોકારા, આ પાષાણી દેહુમાંથી ઉઠ્યા હોકારા, સાંભળી કવિ કે રાસા દે પૂછો તમે કેમ ઊભા છો આજે? હે પાળિયા, અહીંયા કેમ ઊભા છો? અમારા દાદ બાપુ તો એમ કે છે કે ઈંધાડ ધીંગાણે જેના માથડા મહાણે એવો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી ન દીધાવું, ઘડવૈયા મારે ઠાકોરજી ન દીધાવું. અમારા અહીંયા ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા પધાર્યા છે. એમને ભૂચર મોરીમાં આખો વિભા વિલાસ નામનો ગ્રંથ વાંચેલો, એમાં મારો લખેલો ગીત તરવાર રાસ માટે વિશ્વ રેકોર્ડ કરેલો રાજપૂત સમાજે, અજાજીનો લખેલો મારો ગીત છે. બલિરણ ભોમકા બલિરણ ભોમકા ભૂચર મોરીની ખેલ ખાંડા ના ખેલાણા રે અજાજી તોળા ગીતને હોળા ગવાણા, અજાજી તોળા ગીતને હોળા ગવાણા.
આયા હાર્દિકભાઈ, આ રાજપૂતો બેઠા છે, અમે એના પીએચડી થયેલા ડોક્ટર છીએ. કોઈ હાથનો હોય, કોઈ હૃદયનો હોય, કોઈ હાથનો હોય, કોઈ માથાનો હોય, પણ ઇતિહાસ રાજપૂત સમાજ ક્ષત્રિયોનો અમે ડોક્ટર છીએ. ચારણો એને જાણી, અમે એને ઇતિહાસને જાણી. બીજી વાત કે ચારણોને રાજપૂતોનો સંગ નથી, અંગ છે મારો બાપ. સંગ છૂટે બાકી અંગ નો છૂટે, એવો નાતો છે ઇતિહાસ હારે. આજ પણ પાળિયાને અમે જોહારવાના ગીતો કથાઓ આજે કરીએ છીએ. એટલે હા, તરવારો તોરણે ભાલા થંભતા પીઠી ભરી આવો પોખાણા. તરવારો તોરણે ને ભાલા થંભ ત્યાં પીઠી ભરી આવો પોખાણા. જામ જસાજીએ ધર્મ જાળવો, જામ જસાજીએ ધર્મ, જામ સતોજી, જામ સતાજીએ ધર્મ જાળવો, મર્દના વીરતા ત્રાજવે તોળાણા રે હજાજી તોળા ગીતને હોળા ગવાણા, હજાજી તોળા ગીતને હોળા. હવે બળવંતભાઈ, ચારની જીબાન માથે હવે વાઘેલા, અમે જાડેજા માથે, રાયજાદા માથે, હરવૈયા માથે, ચુડાસમા માથે, એ આખી કથાઓના કથાઓ આપણે બોલ્યા છે બહુ. હવે વાઘેલાનો વારો આવ્યો લાગે છે એવું લાગે છે મને કે આ હોલંકી, આ વાઘેલાઓ જે એમના સાહિત્ય પ્રત્યે પ્રીતિ કરે, ચારણ કોઈ દી પૈસાથી ન ભંગાય કે પૈસાથી ન બોલે. તમે જ્યારે એને પ્રેમ દ્યો, સાંભળવા વાળા તો જોઈને મારા બાપ જાલગી શ્રોતા નથી તાલગી વક્તા શું કરે? સ્રવવું, ઓગળવું, પીગળવું એની વાતો આ વાઘેલાના એના ઇતિહાસો સાહેબ. જય હો. ક્યાંથી ઠેર આખી હિમાલય જાણે ઓગળતો હોય, ખાળા કરતી ગંગાત્રી ગંગોત્રી વહેતી થાય એવી ઉધળી પરંપરા સોલંક આ સોલંકીની. એ ખાલી ગુજરાત નહીં, તે જ ઇજિપ્તના બાદશાહની આંખોમાં વાઘેલાની આ હોલંકીની તરવારીના ઘોંકા લાગ્યા છે મારો બાપ. ઠેઠ ઇજિપ્તના બાદશાહ લગી એવા વિરાટ સમ્રાટો જેને સર્જ્યા છે એવા વાઘેલા વંશમાં આદિ નારાયણ ની નાભી કમંડમાંથી બ્રહ્મા અને બ્રહ્મામાંથી થોડુંક વાંચી લો, થોડુંક સોલંકીનું, પછી હું એની કથા માથે આવું છું. વીર ધવલ માથે મારે બોલવું છે, વીર ખાનજી વાઘેલા માથે બોલવું છે.
ચુડાસમા સાહેબ, મારા બા ભૂપેન્દ્રસિંહ બાપુ, મને હમણાં ખબર પડી કે મોરાર સાહેબ હતા એ વાઘેલા હતા. જોવો તો ખરા, મોરાર સાહેબ મહાન સંત, સંત મોરાર. અહીંયા બેઠેલા ભાર્ગવ બાપુ રાજબાઈ માના આશીર્વાદથી દીધેલા છે. આ ચરાડવાવાળા રાજબાઈ માની, એમાં એ રાજબાઈ માં બોલ્યા હતા કે હાપર સાહેબ જાડેજાનું હાપર, ત્યાં સંતો હાથ સંતો થશે, મહાન સંતો. એમાં એક મોરાર સાહેબ, એક આ પુરુષોત્તમ લાલજી બાપુ, એક આપણે આ રાજેશ્વર મુનિ ખેચરી મુદ્રાના મહાયોગી, એવા સંતોની પરંપરા છે મારો બાપ. એ પરંપરામાં અહીંયા આદિનારાયણ, એના નાભી કમળમાંથી બ્રહ્મા, બ્રહ્મામાંથી અત્રિ, અત્રિ ઋષિ, અત્રિનો પુત્ર ચંદ્ર. આ ચંદ્ર પણ સાક્ષી પૂરે છે. જો આભમાં એ ચંદ્ર, એ ચંદ્રથી જે ક્ષત્રિયો ઉત્પન્ન થયા એ ચંદ્રવંશી કહેવાના. હું અગ્નિવંશી સમજતો હતો, પણ આજ ખબર પડી કે આ સોલંકીઓ, આ વાઘેલાઓ ચંદ્રવંશી પણ છે, ચંદ્રવંશી છે. આ ચંદ્રવંશના નಹುષ નામનો મહાક્ષત્રિય જન્મો, મહાન યોદ્ધો. એ ક્ષત્રિય ભગવાન શિવે પોતાની પુત્રી અશોક સુંદરી એ નಹುષ સાથે પરણાવેલા. તમે જોવો તો ખરા, ભગવાન શિવ, આદિ શિવ, અને એ નಹುષને ઇન્દ્રપદ હતું. અત્યારે કે ને આ પદ, આ પદ, આ પદ, પદ હોય ને, પણ બાપ ઇન્દ્રથી મોટું કોઈ પદ નથી. એ પદ માથે, એ પદ માથે પણ તમારા પૂર્વ સૂર્યો આરૂઢ રહ્યા છે. ઇન્દ્ર એક પદ છે, વ્યક્તિ નથી ઇન્દ્રપદ. અને આ નહુષના વંશમાં મહાપ્રતાપી કુરુ જન્મા, જેણે જીતેલું કુરુક્ષેત્ર કહેવાણું, એના નામથી ચંદ્રવંશી કુરુવંશી પણ કહેવાણા. કુરુવંશ, આમ અર્જુન, ભીમ, પિતામહ ભીષ્મ, આ બધા મહાયોદ્ધાઓ, હાવજના દાંત ગણી લે એવા યોદ્ધાઓ બધા. એમાં આ વંશમાં દુષ્યંત અને શકુંતલાના પુત્ર મહાપરાક્રમી ભરત થયા, જાણે આર્યવર્તી પ્રતાપ આ ભૂમિને જીતી લીધી, ભારતને, ભારત રાષ્ટ્ર, આ ભારત ભરત રાજા માથેથી આ દેશનું નામ ભરત ભારત પડ્યું છે. હું તો એમ કહું છું કે આ રજવાડાઓએ સહી કરી એ ધન્યવાદ છે. ભારતની મા જગદંબાને જોડ્યા. જો આ ક્ષત્રિયોએ સહી ન કરી હોત તો જુદા જુદા રજવાડા રહ્યા હોત ને, તો મા ભારતીનું અંગ ખોડું હોત, ક્યાંક પગ નો હોત, ક્યાંક હાથ નો હોત, ક્યાંક માથું નો હોત, એ ખોડું અંગ રહેત. એટલે આખા ભારતીના અંગને જોડ્યા અને ત્રાંબા પત્ર લેખને તોડ્યા, ત્રાંબા પત્ર લેખ તોડ્યા અને પોતાની માથા, પોતાના પૂર્વજોએ ધરતીને રક્તથી રંગી દીધી. એ ધરતીની સહી કરી દીધી. પહેલી સહી ભાવેણાએ ગોહિલ રાજે કરી, કૃષ્ણકુમારસિંહજીએ. આખી આ પરંપરા, ઉજળી પરંપરામાં આ વંશમાં ભીષ્મ પાંડવો થયા. પાંડવ વંશ પરીક્ષિત રાજાના પુત્ર જન્મેજય અને જન્મેજયના વંશમાં જે જન્મા છે એનું નામ ચાલુક્ય. આ સોલંકીઓ ચાલુક્ય વંશમાંથી ઉતર્યા છે. જો તો ખરા કેટલો ઉજળો ઇતિહાસ છે. આજ રાજપૂતાણીની સંખ્યા, ક્ષત્રિયાણીની સંખ્યા ઓછી છે. મને એમ થાય છે ખોટું કહેવાય. રાજપૂતાણીઓ માં સબ કવિ કાગ કહે ખોટ પડી, સબ ખોટ કા કારણ કાગ કહે પડી ખોટ વે રાજપૂતાની આકી. તમારી હાજરી તો બમણી હોવી જોઈએ મારા બાપ, કારણ કે તમારા માટે જવાબદારી બહુ છે, ક્ષત્રિયાણીઓ માટે જવાબદારી બહુ છે. એટલા માટે અને એ ચાલુક્ય, આ ચાલુક્ય દેવને ઋષિ મુનિઓએ આબુના અનલકુંડમાં શક્તિ આપી અને કાશીનો રક્ષક નિમ્યો. કાશી આ મહાકાલ જ્યાં વિશ્વનાથ ભગવાન બિરાજમાન છે. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ વેદમ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમ આકાશ વાસમ ભજેહમ નિરાકાર મોકાર મુલ્લમ ધુરિયમ ગિરાજ્ઞાન ગોતીદ મીશમ ગિરીશમ હિ કરાલમ મહાકાલમ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આવા કાશીના રક્ષક તરીકે તમારા પૂર્વ સૂર્યોને અનલકુંડમાંથી શક્તિ, મહાશક્તિ, એવી ઉર્જા શક્તિ, બ્રહ્માંડીય ઉર્જા એમાં ઉતરી, જેમ ફળામાં ઉતરે હાડ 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 કરતી, એમ ઈ ક્ષત્રિયના હૈયામાં શક્તિ, પરમ શક્તિ ઉતરે છે અને કાશીનું રખોપું હોપે છે ભોળાનાથ કાશી. અને આ ચાલુક્ય વંશ પછી દક્ષિણ ગયો, જ્યાં બાદામી ચાલુક્ય થયું. બાદામી આખો આખો વંશ છે બાદામી. આ તમારા જ પૂર્વ સૂર્યો દક્ષિણમાં, દક્ષિણમાં પણ તમારી આણ ફરતી હતી મારો બાપ. આ સામ્રાજ્ય થયું, એમાં પુલકેશી બીજો મહાન સમ્રાટ થયો. પુલકેશી ઇતિહાસમાં ડૂબકી મારજો તારે પુલકેશીની ખબર પડશે કેવો સમ્રાટ હતો. અને આ પુલકેશી આ ચાલુક્ય વંશમાં પછી દક્ષિણ ગયો, જ્યાં બાદામી અને નર્મદા કિનારે ભારતના સમ્રાટો એક હર્ષવર્ધન પુલકેશી વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને બીર હક બર બજી થંભ ફાટો ધરફટ્ટી ઈ યુદ્ધમાં એ નગારા જસના વાગ્યા, પુલકેશી વિજય થયા અને સમગ્ર ભારતમાં સામ્રાજ્ય ભોગવ્યું. એનો દીકરો જયસિંહ ગુજરાતમાં આવ્યો. જયસિંહ ગુજરાતમાં આવી યુવનોને હાંકી કાઢ્યા અને કલ્યાણ રાજ્યની સ્થાપના કરી. થોડુંક આમ બોર ન થઈ જતા, માફ કરજો, જે પ્રોગ્રામને આપણે વફાદાર રહેવું છે એટલા માટે, કારણ કે આ રેકોર્ડ થાય છે એટલા માટે, બાકી તો અમે ઘણું બોલી શકીએ છીએ એમને, પણ એક પ્રોગ્રામને વફાદાર રહીએ. પહેલું આ રાજ્યનું નામ કલ્યાણ રાજ્ય પડ્યું છે. વિચાર કરો, કલ્યાણ એટલે મંગલ, કલ્યાણ એટલે ભદ્ર મંગલ, કલ્યાણ રાજ્ય ગુજરાત રાજ્યને નામ પડ્યું છે મારો બાપ. એ જયસિંહે કલ્યાણ રાજ્યને સ્થાપ્યું અને ચાલુક્ય ગુજરાતમાં આવ્યા. આ વંશમાં રાજા ભુવડ થયા. એણે જયકેશી ચાવડાને હરાવી અને ગુજરાતનો વિજય કર્યો. આ વંશજો રાજબીર અને દંડ ગુજરાતમાં યાત્રા આવી, એ ઘોડીની આંખ ફૂટી ગઈ અને આપ જાણો છો લાખા ફૂલાની આખી કથા છે લાંબી, પણ ટૂંકમાં આ રાજ્ય ચાલુક્યના ચાવડા ચાવડા રાણોથી લીલાવતી, ચાવડી રાણીથી લીલાવતી, મૂળરાજ સોલંકી, જેણે પાટણમાં સોલંકી વંશની સ્થાપના કરી. ગુજરાતમાં સોલંકી યુગ, ગુજરાતનો સુવર્ણ યુગ લાવ્યા. સમ્રાટ ગુજરાત ગુજરાત મૂળરાજનો દીકરો ચામુંડરાજ અને દુર્લભરાજ, એનો ભાઈ વલ્લભરાજ ગુજરાતમાં પાટણપતિ બંધ થયા.
ત્યારબાદ રાજા સોલંકી લાખા ફુલાણીના બહેન રાયાજી થી લાખા રાખાયત જન્મા. આ રાખાયતનો દીકરો જ્યારે જન્મો ત્યારે રા માટે લાખા ફુલાણી અને એના ભાણેજ રાખાયત મૂળરાજ સામે કામ આવી ગયા. ક્યાં જયેન્દ્રસિંહ બેઠા છે ને, સાંભળજો, તમારા પૂર્વ સૂર્ય આવે છે આમાં. એ લાખા ફુલાણી અરે યુદ્ધ થાય છે, એમાં ભાઈ કામ આવે છે. ભાઈને બોલાવેલો કે તું હટી જા. સાહેબ, આનું નામ ક્ષત્રિય કહેવાય, આનું નામ રાજપૂત કહેવાય. હામો ભલે ભાઈ હોય પણ જીનકો ખાયો અન્ન બિગારત નાકબુ ઉનકો, જેનું અનાજ ખાધું છે એના સામે મારે કેમ ગદ્દારી નોંધાવી? અને ઉતરે છે હગા ભાઈ સામે ભાઈ ઉતરે છે ને ભાઈનું શિરછેદન થાય છે. એ મૂળરાજ વધ કરે છે અને રાખાયતના રાણો પોતાના નવજાત શિશુને દાસીને સોંપી રાખાયત વાંહે સતી થયા. લાખા ફુલાણીના દીકરીમાં સતી થાય છે. જાડેજી રાણી જોગમાયા સતી થાય છે. છ મહિનાનું બાળક મૂકવું કોને? દાસીને દીધું. દાસીને ભય લાગ્યો કે મને હમણાં હમણાં આવે છે લશ્કર હમણાં, અને ભય લાગ્યો ને એટલે અંબા માતાજીનું જ્યાં મંદિર હતું ત્યાં એ બાળકને મૂકી અને દાસી વહી જાય છે. અને એ બાળકને મા ભગવતીએ વાઘણનું રૂપ લીધું અને ધવરાવીને આ દીકરાને ઉછેર્યો. એ એ વાઘણે ધવરાવ્યો હોવાથી એને વ્યાઘ્રદેવ નામ રાખ્યું. અને મૂળરાજને જાણ થતા સોલંકી એને પાટણ લઈ ગયા. એનો વંશ વાઘેલા, એમાં એમનો વંશ રેવાથી આવીને, રેવા નદીથી આવીને પેલા વાઘેલ ગામ અને ત્યારબાદ ધોળકામાં શાસન થયું. આ વાઘેલાના રાણાએ એ ચાલુક્યની વાઘેલ, એ પછી ભીમદેવ પ્રથમ થયા, જેણે મોઢેરાનું સૂર્ય મંદિર, રાણીવાવ અને સોમનાથના મહાદેવનું મંદિર બંધાવ્યું. તમે જુઓ તો ખરા, આપણે સોમનાથની વાત કરી એ વખતે ચુડાસમા સાહેબ, આ વાઘેલાએ, આ સોલંકીએ તમારા પૂર્વજોએ ધર્મના કામ તો એવા કર્યા છે. આ સ્થાપત્ય આજ પણ જોવો, સ્થાપત્યમાં ડૂબકી મારી જાય એવા સ્થાપત્ય. પછી ભીમદેવ પ્રથમ થયા, જેણે મોઢેરાનું સૂર્ય મંદિર, રાણીવાવ, સોમનાથ મહાદેવનું મંદિર બંધાવ્યા. એનો દીકરો કર્ણદેવ, જેના રાણી મિનલ દેવીએ, કોણ કોણ નથી જાણતું મિનલ દેવીને મારો બાપ. એનો દીકરો સિદ્ધરાજ જયસિંહ મહાન સમ્રાટ થયા. ત્યારબાદ કુમારપાળ સમ્રાટ થયા. ત્યારબાદ રાજ્યપાલના મહારાણી નાયિકા દેવીને કોણ નથી જાણતું? મોહમ્મદ ઘોરીને, એ પૃથ્વીરાજ ચૌહાણ આમે તું તકરૈયા તાકિયા ઘોરી, તું ઘર તાકરૈયા ઘોરી. પૃથ્વીરાજ ચૌહાણની શમશેર જેના સામે આલીની મોહમ્મદ ઘોરીએ ફતેહ કરી. ઈ મોહમ્મદ ઘોરીએ ફતેહ કરી, પણ એને એક રાજપૂતાણી, એક વાઘેલા કુળે, એક સોલંકી તમારા પૂર્વજોએ ઈ મોહમ્મદ ઘોરીને તો છ મહિના કેદ કર્યો તો, કેદ બંધન બાંધ્યો તો મોહમ્મદ ઘોરીને. સાહેબ જુઓ તો ખરા ઇતિહાસ, આ પરફેક્ટ ઇતિહાસ હો બાટી સાહેબ.
મહારાણી નાયિકા દેવીને કોણ નથી જાણતો? મોહમ્મદ ઘોરીને હરાવી બંદી બનાવેલ હતો. ત્યારબાદ ભીમ બીજાના સમયમાં ભીમદેવે વાઘેલા રાણા લવણ પ્રસાદને ગુજરાતનો સર્વેશ્વર કહી નિમ્યા અને એના દીકરા વીર ધવલને ગુજરાતનો યુવરાજ, વીર ધવલ ગુજરાતનો યુવરાજ તરીકે સ્થાપના કરે છે. ભીમદેવ બાદ ત્રિભુવન ત્રિભુવનનાથ પછી ગુજરાતના સિંહાસન પર વિસલદેવ વાઘેલા બેઠા, પછી અર્જુનદેવ, પછી સારંગદેવ, કર્ણદેવ, ગુજરાતના આવા મહાન સમ્રાટો આપ્યા.